CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાલિયા તાલુકાના પઠાર ગામના સરપંચને તાલુકા પંચાયતના ભાજપના ઉપપ્રમુખે તમાચાવાળી કરી ધમકી આપતા પોલીસ મથકે અરજી રૂપે ફરિયાદ નોંધાઈ. વાલિયા તાલુકાના મોદલિયા ગામમાં રહેતા પ્રવીણ રૂપસિંહ વસાવા પઠાર ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે સેવા આપે છે. જેઓ ગતરોજ સવારના અરસામાં બોર મોટર માટે મંજૂર થયેલ કામ માટે નવી વસાહતમાં બોરના સાધનો લઈ બુધિયા વસાવાના ઘર પાસે નક્કી થયેલ સ્થળ પર પહોંચ્યા હતા. તે વેળાએ ફળિયામાં રહેતા અને વાલિયા તાલુકા પંચાયતના ભાજપના ઉપપ્રમુખ દિનેશ માધિયા વસાવા સરપંચને જોઈને ઉશ્કેરાઈ જઈ અપશબ્દો ઉચ્ચારી, અમારા ફળિયામાં પાણીનો બોર કેમ કરવા આવ્યા છો, તને બોર કરવા દેવાનો નથી તેમ કહેતા સરપંચે ઉનાળામાં પાણીની તંગી ઊભી નહીં થાય અને પાણી ફળિયામાં મળી રહે તે માટે બોર મંજૂર થયેલ છે તેમ કહેતા જ ઉશ્કેરાયેલા તાલુકા પંચાયતના ભાજપના ઉપપ્રમુખે પ્રવીણ વસાવાને ઢીકા પાટીનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મારામારી અંગે વાલિયા પોલીસ મથકે અરજી રૂપે ફરિયાદ નોંધાઈ છે. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.
મારું નામ પ્રવીણભાઈ રૂપસિંહભાઈ વસાવા, પઠાર ગામ પંચાયતના સરપંચ. સરકારશ્રીની યોજનામાં આપણે બોર મોટર મંજૂર કરાવેલા છે અને લોકોને પાણીની વધારે તંગી પડે છે ઉનાળામાં. એના લીધે આપણે બોરની ગાડીઓ બોલાવી હતી ગઈકાલે, તો ત્યાં ગામના નજીક જ જતા દિનેશભાઈએ અમને રોકી લીધા અને કીધું કે મારા ફળિયામાં બોર કરવાના નથી એમ. આવું કરીને દાબ ધમકીને અને મારામારી પર ઉતરી આવ્યા અને ગારો બોલ્યા, મને બે તમાચ પણ મારી દીધા એણે અને ફાવે તેમ બોલ્યા એમ, તારે જે કરવું હોય તે કરી લેજો એમ, પણ બોર તે નહીં જ કરવા દે એમ. આવી રીતના મને દાબ ધમકી આપી સાહેબ.